તો મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાનો સમય ખૂબ જ નજીક આવી ગયો છે અને મિત્રો, ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે ગિરનારની લીલી પરિક્રમા. તો મિત્રો, આ 4 દિવસ જ એવા હોય છે કે જે જંગલમાં તમે ગમે ત્યાં હરીફરી શકો છો. તો પેલો પહેલો સ્ટોપ ઝીણા બાવાની મઢે કરે અને જે ભક્તો હોય તે આવે છે આપણે મારવેલા. મારવેલાથી બોરદેવી જતાં રસ્તામાં આવે છે શ્રવણની કાવડ અને શ્રવણે જે જગ્યાએ વિસામો કરેલો અને ત્યાં શ્રવણનો વડલાના નામે પણ ફેમસ છે. તો અહીં યાત્રિકો આવી અને અહીંયા વિસામો કરે છે. તો મિત્રો, જંગલની બિલકુલ વચ્ચોવચ્ચ આવેલું ખૂબ જ સુંદર વાતાવરણ અને ચારેકોર વનરાઈ જોવા મળે છે. બધા જ જય ગિરનારી, જય ગિરનારી બોલતા હોય છે અને ચાલતા જતા હોય છે. તો મિત્રો, ઊંચા ઊંચી ઘોડી ચડી અને પછી પાછા નીચે ઉતરી અને પછી આ રીતનો સુંદર મજાનો રસ્તો આવે છે. તો અહીંયાથી આપણે બોરદેવી નજીકમાં જ આવે છે. તો મિત્રો, તમે પણ આવો છો ને આ વખતે ગિરનારની લીલી પરિક્રમા કરવા. મિત્રો, જય ગિરનારી.